સલાબતપુરા અને વરાછા પોલીસ મથકમાં નોંધાયેલા મોબાઈલ ફોન ચોરીના ગુનામાં નાસતા ફરતા રીઢાને એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે બાતમીના આધારે રીઢા ચોર અફરોજ ઉર્ફે અપ્પુ શેખને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા રીઢાએ કબૂલાત કરી હતી કે તે સલાબતપુરા અને વરાછા પોલીસ મથકમાં નોંધાયેલા મોબાઈલ સ્નેચિંગના ગુનામાં ભેદ ઉકેલાઈ ગયો હતો. પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે તેને પૈસાની લાલચમાં 12 દિવસ પહેલા મિત્રો અશફાક શેખ અને શાહિદ અલી સૈયદ તથા તોફિક ઉર્ફે ફૂટેલી શાહ માટે રિક્ષામાં નીકળી વરાછામાં મુસાફરને બેસાડી બેસવામાં ફાવતો ન હોવાનું કહી આગળ પાછળ કરી તેના ખિસ્સામાંથી મોંઘાદાર મોબાઈલ ફોન ચોરી લીધો હતો. તો સાથે તે જ દિવસે સહારા દરવાજા પાસેથી બીજા મુસાફરોને પણ રિક્ષામાં બેસાડી તેને પણ બેસવામાં ફાવતો ન હોવાનું કહી આગળ પાછળ કરી તેના ખિસ્સામાંથી પણ મોંઘાદાર મોબાઈલ ફોન ચોરી લીધો હતો. હાલ તો એસઓજી પોલીસે આરોપી અફરોજ ઉર્ફે અપ્પુ શેખનો કબજો સલાબતપુરા અને વરાછા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.